હવે હાથ પગ ધોઈ નાખું. કેમ કે મારો જો હવે શ્રાવણ મહિનો ચાલે છે, બરોબર છે? એટલે શ્રાવણ મહિનો હું પાળું જ છું, પણ ઉનાળામાં આજનો આખો દાડો મારે મુનિ વ્રત લેવું છે. આજ ગમે જેવો આવે ને, હગો આવે કે સંબંધી આવે, ગમે તે આવે, બોલવાનું નહીં આજના દાડા પૂરતું. કેમ કે આ ધર્મી મહિનો છે, એટલે માલિક ઘણું જ સારું કર્યું છે, પણ તે છતાંય આટલું મુનિ વ્રત આજનો દાડો પાળી લ્યું કે એટલે મારી મારા શાંતિ. આ ડોલે બોલે હરકી કરું એટલે કોઈ બગાડ ને ત્યાં કે એ પાછો હાથો પડે મારો ઓળખ્યું. કૂતરો પૂતરો આવે તો મારું મુનિ વ્રત તોડાવું પાછું. એટલે આ શ્રાવણ મહિનો જ હાલ ચાલે છે, એટલે બે આમ તો બે દાડાનો લેવાનો વિચાર હતો, પણ ના ના કીધું બે દાડા વળી કોઈ મહેમાન આવે હતો હોય ને આજનો દાડો આજના દાડા પૂરતું જ મુનિ વ્રત લઈ લે. એ ભગવાન મારા ધણી, તું લાજ રાખજે, અણુ અણુમાં તું છે મારા વાલા, અને મારું મુનિ વ્રત આજના દાડાનું પાર પડાવજે ભેગો રહે. ગમે જેવો કોઈ દસ હજાર રૂપિયા આલે ને તોય હું આજના દાડાનું મારું મુનિવ્રત હું તોડવાનું નહીં. અરે હગો આવે ગમે તે કરે તોય પણ આજ મુનિવ્રત મારે લેવું ને પાળવું એટલે પાળવું. હા ભાઈ હા, તું તારી કેવી વાત સાચી છે, મારે આજ મુનિવ્રત લેવું છે, બોલાવતો ને મને તું. એ શું કીધું? શું શાંતિ બેસ તું એ કઈ બોલજે મને. કેમ કે આજ મુનિવ્રત મારે લેવાનું, આજના દાડો પૂરતો પાછું. ઓવે શ્રાવણ મહિનો તો હું ટેસ્ટથી કરતો કરતો આવું છું, અને શ્રાવણ મહિનો પૂરો થાય એટલે જે મારા આધાર શક્તિ હું આ જે આધાર શક્તિ માલિક કરાવે એ પછી કુવાસે જમાડી દીધું. એટલે આજથી મુનિવ્રત ટેમ થઈ ગયો છે અને આજથી મુનિવ્રતમાં બેસી જવું છે મારે.
હા, આ શેઢોનું વાવેતર કઈ નહીં, આમાં શેઢા તો શાક તો કરવા જ પડે કે. વસ્તીનો વાવેતર થઈ ગયો. આ મારે જુઓ ઝાર વાવી છે તે આમાં ઝાર તૈયાર થઈ જાય, પણ આ કોરે મોરે શું છે, બધો આળો છે, યારું વેરું ખાઈ ન જાય, એના માટે ચોખ્ખું તો કરવું જ પડે ને. ચાર લેવું તો ગાયો એક હોય એ કોમ થઈ જાય મારે તો. અને આ શ્રાવણ મહિનામાં શું છે, બધા નવરા ભરવા થયું ને બધા હવે મેળા આવશે પાછા, એટલે મેળો બેળોમાં ફરવા જવું પડશે કે. ચાર બાર સ્ટોક કરી નાખીએ, શેઢા સાફ થઈ જાય એટલે પછી ઠીક રહે. હા, હવે આ ટ્રેક્ટરવાળો એ હવે જો એને આ પૈસા પૈસા હાલવા પછી હલકા બિલ આવે એટલે પછી એને ના હોય તો એનો હિસાબ પટાઈ દેવો છે. રાગે રાગે બધું હેડ્યું જા.
અને નટુભાઈ,
હા, કોક બોલ્યું ઓ આવો રે આવો રે.
નટુભાઈ, અલ્યા તારી તમે તો ખરા મતો ને આ તો ખો.
અલ્યા ભાઈ આ વાવેતર કર્યું હતું કે એટલે આ ઝાર વાવી હતી મય, બરોબર?
ઓવે અલ્યા તાર તો પેલા અમે તો પલાવ માર્યું છે.
ભલા હા માર્યું ઝાર પૂંછી છે, અરે ઉપર મેં આવ્યો કે વરસાદ આવ્યો તે બધું ટીપીને આવ્યું છે, પણ ઝાર તો થઈ જાય પાછી.
ઓવે ઓવે આ એ વાલા શેરા નરવા કર્યા.
આ શેઢા એટલે હું હોય છે કાક બદલવા જવું પડે કે એટલે આ રાતનો હેરું બેરું કીધું હેરાન ના કર્યું.
ઓવે ઓવે આ એ વાત સાચી. આ મોય નેદમણ થયો દવા છોટો.
ન્યાદોમણની દવા શું છે, પંપ મંગાવ્યો છે બજારમાંથી નવો, તે છોકરો લેવા ગયો છે તેમાં કઈ લઈને આવે છે કઈ.
હા એ વાત સાચી છે.
બોલો કેવું ચાલે તમારે?
હા જહ જલાલી છે આપડે તો ભાઈ તાણા બગલાન પોક જ્યાં ફરીએ એક વાર.
એવું છે? હાલ તો શ્રાવણ મહિનો છે એટલે હાલ તો શું કામકાજ હોય.
હાલ તો કોઈ ને.
હા અમે ચાર પૂરો કરીએ છીએ અને હાલ સુખ શાંતિ ઘેર ફરીએ છીએ.
હા એ વાત સાચી છે.
પણ આ વાવેતર વાળું કરવું પડે કે અમે શ્રાવણમાં તો
વાવેતર તો કરવું પડે.
એવું છે. બે હેડો કુવા ઉપર ચા પાણી કરીએ.
ના તમે સાર વાટો મને ગીત યાદ આવી ગયું ભાઈ.
હા હું વાત કરો આમાં ગીત ખરા બપોરે તમે એક તો આ ગીત છે ને એ મને એ વાત સાચી છે, તમે ગયડા છે પણ આ ગીતવાળું ન ભૂલ્યા.
તાણ યાર મને તો એવું છે તાણ. હા મને તો સારું ઘણું યાદ જબર આવી ગયું. ના બોલું
કયું ગીત ગાહો?
શેલ દાંતેડું.
ઓવા પેલું આપણે પેલા નાચતા એ રીએ, એ વાત સાચી કરી.
હા જબર છે ગીત ને.
જો રે તો હું જેવો નાચતો આ મોટિયારીમાં તો મને ખબર છે ખાધોય ના રહેતો.
હા આ વાત સાચી છે.
હા તો અમે પેલા થોડા પગ થાચ્યા કે એક આ છોકરાને તો ખબર ના પડે આમાં આ ગીતમાં.
વાહ વાહ એ વાત સાચી છે.
એ તો કે આ દાંતેડું ને દોયડું ને આ બધું શું કહેતા હશે એવું બધું.
આ ના જ પડે ને. હા હા એ વાત સાચી છે.
એ વાત સાચી છે, બરોબર છે.
એ વાત સાચી તમારી.
છોકરો બોકરો મજા
આવો જહ ચલાલી છે.
એવું છે?
એ શેલ દાંતડરું આલો તો અમે સાર વાડીએ.
હા હા જૂનું ગીત, એ વાત સાચી, જોરદાર.
જબરદસ્ત ગીત ભાઉ. એ પેલી મેહોના વાળી લઈ જઈશ શેલ દાંતરડું આલો તો ચાર વાડીએ.
પછી પેલું પેલું બીજું હોભળેલું આ પેલી દાંતેડું ને દોયડું ગાલીને હોલડો ટોવા કી જો તો એ રીએ ગીત તો હું તો ભૂલી જ ગયો પાછું, મને આવડતું ના એ રહ્યું.
હે એટલે તમે તો ગાતા ને તાણે.
પેલું તો હું આખું ગાતો, હા ના ગાતો, હાલ ભૂલી ગયો પાછો.
હા હા એ વાત સાચી છે.
એ કળીઓ બધી દોઢા મેડી મને મગજમાં આવે.
એ વાત સાચી. અરે સોમલાજીનો ફોન આવ્યો. હા બોલો. ઓવે ઓવે વાટમાં જ છું ભાઈ.
સોમળોજી આયા?
ઓવે આ તો હું કીધું ખબર હે, અમારે હેતામાં થઈને જાય ગયો.
ઓવા સોમળોજી શું કામ છે વળી?
ઓવે એ કોમ છે એટલે હું જઉં.
જો તાર તમે નીકળો અને ચા પાણી કરવું હોય તો હેડો.
હા ના મારે એવાનો ફોન આવ્યો જ્યાં આગળ ના ચાલે.
એ વાત આજે હું એ કીધું આ ઘણી વાર ટેમ છે શેઢો સાફ કરી નાખું.
હા
એ આવજો તાણ હો. એ હા હા ઠીક છે. ચોથી ભૂલા પડ્યા ગયડા થયા પણ આ ગીતવાળું ના ભૂલ્યા રે.
મારી પાડી તો લાખોમાં એક છે. આ રિયા આવી ને તાનું તો મારા તો મજૂરીએ જવું ના પડતું, ઘેર બેઠા બેઠા પૈસા આવી. બધા દૂધ ને હે કાઢતી પણ હારી છે. આમ તો નસીબ આવી છે, નસીબ આવે આવો ઢોર મળી. આને કેટલા નસીબ સીવો ના મારા કિસ્મતમાં લખાયેલી હતી એક મને મળી. મજૂરી કરવાની જરૂર ના, અને પૈસા તો ચોથી આવીને તો વપરો એ ખબર હોતી નથી.
આ તો કેટલી વાલી છે મને, તીરથી વધારે વાલી છે. એમાં મારા આઢુની યાદ તો જવું છે. કીધું આને ચાર નોખી અને પછી કીધું મારા આઢું નહીં જવું. આઢું એ શીખર હમણાં તો આવતાય નથી કે ફોન નથી કરતા કે કોઈ ને શીખર શું કરી છે એ જ ખબર પડતી નથી. ઓને તો આમ હગું જ કાઢી ન હોય ને એવું કરીને મેલ્યું છે. આમ તો દોડી દોડીને આવતા હાઢુની. આ હાલ તો હાઢું તો યાદ કરતા ન હન. માતા પાડીને હાથવા જઈએ, હારી મસ્ત તૈયાર થઈ જાય. ગરીબ તો એટલી ગરીબ છે ને કે વાત ના પૂછો. મસ્ત પાડી છે. અને માથામાં તો ધોળું ટીલ્લું, આ હા હા, કેવી મસ્ત પાડી. ચા નખવા દેજો થોડી, ચા નખું અને પછી મારા હાઢું નહીં જાઉં. ખાતું જાય કીધું રાગ રાગ. હાલો માપની જ નોખવા દો, બધા નોખવી ના. ચા ખા, થોડી જ ખાજે આજ તો. તારા ઉપર તો હું મસ્ત ગીત બનાવ્યો. ભૂરી ભૂરી પાડી લેર કરાવા, જનાજીના લેર કરાવા, ઘેર બેઠા બેઠા લેર કરાવા, મારી ભૂરી પાડી લેર કરાવા. મજૂરી કરવા તો જવા દેતી નથી તને, ઘેર બેઠા બેઠા લેર કરાવા. આવી કિસ્મત વાળી પાડી તો કોઈને ના મળે. હાલ તો અડધું ગીત બનાવ્યું હે અને તું જણાજીને લેર કરાવી. કોને કરાવી છે? જણાજીને. ઓવા આ જો પાઘડીએ છૂટી જાય લેર કરાવમ ને લેર કરાવમ તો. હાલ તો અડધું ગીત બનાવ્યું તારા માટે તો, પછી બીજું કાલ ગોય. હાલ મારે આઢુની જવાનું હોય કે એ તને કાલ સંભળાવે હો કે બોલું તો લાય તો બોલતી ને હાથ તો. એ તો હું જઈને આવું ના ચાર ખાઈ લેજે. આ બધા આવીને પાવું જવા દો. આઢું તો ઘેર જ બેઠા જુઓ કે ક્યાં બેઠા એવું કરી. એ આઢું આવરા, એ આઢું આનું દિલે બોલતા ના. આઢું, એ આઢું, આઢું તો જતો રહ્યો. એ આઢું જો જતો રહ્યો હવે. ના મર્યો તો નહીં. એ આઢું અલ્યા ઉઠો કે લ્યા. એટલે ઊંઘમાં ઊંઘાઈ ગયો હું કોઈ ખબર પડતી ના, ઊંઘી જ ગયા યાર. પણ આ ઓગળ્યો તો મોમ આવી રહી, ઓગળ્યો વળતી ના. આ મરી ગયો આ ડોહો તો. આ આઢું તો ગયડો થઈ ગયો હવે, મરી એ ગયો. એ આઢું ઉઠ કયા. એ આઢું, આઢું, એ આઢું ના કઈ બંધ થઈ ગયું ને. એ આઢું, આઢું, એ આઢું, આઢું, હું તમને ભેગો થવા આવ્યો, તમે આવતા નતા. એક હવે તો બોલો તો ખરા યાર. એ આઢું, આઢું, ઓનું છે લ્યા. એ આઢું, આઢું, અલ્યા ઉઠકાય આઢું ના કઈ હમણાં આલુ કોણ બધા.
હોય હા, આવો આવો.
ઓવા આ હાડું ભેગો થવા આવ્યો પણ હાડું તો શીખર મરી ગયા કહું છું જો.
ઘણા દાડે તમે દેખો ના. કોણ?
અરે આ જો આ
અરે અરે તમારે આટલું લખો ના પડી ગયો.
લખો ના પડ્યો, મરી જાય.
ઓ ભારજો, મને દવાઈ ગયો. આ તો હેઠા પડી છે, લખો જ પડી ગયેલો છે કે
લખવામાં આમ ના થાય, મરી ના ગયા.
તાને મરી તો ના જ્યાં હોય, મરી ગયા હોય તો આ હેઠા પડી ગયો.
પણ આ જુઓ તમે જુઓ, આ લકડા જેવા હાથ થઈ જાય.
હા હા, આમ ઉભા નહીં થતા.
ઊભા ના કર્યા, ઊભા થતા હતા. આ દાડીવાનો આટલો બધો ઊંચો થાય,
આ તો ખાય
પેલું ખાય ત્રણ જણો તો આપણે ખાઈ જાય રહ્યો એકલું.
તાણે. એક કોમ કરો તાણે, હું નટુભાઈ ફોન કર્યો માર.
હમ કરજો
નટુભાઈ આવી જાય ને તો ખબર પડી જાય. આ મુલા
કે મારા આઢું મરી ગયો તે જલ્દી આવજો.
મરી ગયો ના કહેવાય,
મરી ગયો કદાને
રિંગ જાય ભાઈ.
એ તો ઉપાડીએ નહીં જલ્દી તો.
હા, એ તો કોમો હશે એટલે.
ફટાફટ આવો કે અરે જતા રહ્યા એવા કોમામાં.
એટલે નટુભાઈ બોલ્યા, અરે ઓલો બા બોલો. અલ્યા તમે ઓય આવો કે પેલા ગંભીરજી જાય ને, ગંભીરજી એ બોલતાય ના ચાલતાય ના. આ એવાના આડું આવીને બોલા બોલા કરે, બોલતા જ નથી. વાહ વાહ. અલ્યા મુયા ઈ આ થઈને નીકળે, કોને આડું કીધું કેમ આ કે ભેગો થાય, આડું તો બોલતાય ના હકી. હવે તમે જલ્દી આવો તાણે. હવે હવે હા, અમે બેઠા છીએ. હા હા, જલ્દી આવજો. એ ચાર બાર પસંદ રાખજો તમે, ઝપાટા આવો રા. હાર તાણ આવું જ છે. હોભળ્યો? એ આગળ આવું છે રાય, આવું નટુભાઈ.
હે આ નાક દબાવો,
ના કે ના બાબા ના, એ રે નટુભાઈ ખબર પડી જાય નટુભાઈ ને આપણે.
મરી નહીં જાય, કોઈ ના પડે. આ ઓગળી તમ ભાઈ ગઈ વાની. હે
એ ચોટી દે છે કહું ફેર કિકથી
કોને હું નહોતું કર્યું ઘેર બેઠા બેઠા કોઈ ખબર પડતી ના. દવા કોણ લઈ જવાય?
જો દવાખાને ના લઈ જવાય પણ નટુભાઈ ના તો જો.
હા
હું ધીરે ગંભીરજી લે.
અલ્યા
ગંભીરજી જતા રહ્યા જ્યાં
હા
બોલતા જ નથી
પર
ગંભીરજી, એ ગંભીરજી, આ જતા ના રહ્યા. તમે ગોડા છો, બે જણા ગોડા છો.
કેમ?
આ જતા રહેલા ના કહેવાય.
આ જોવા ગયા, આ જોજો,
આ લકવો પડી ગયેલો છે, જતા રહેલો માણસ છે, બેહી ના રે કદી.
એ લખવો પડે, ધોકું મારે વગર ના થાય.
માણસ મરી ગયેલો તો ભય પડી ગયો હોય.
લાવજો ફટકારીએ, આમાં હાલ વગર થઈ જાય.
એટલે આ ના મરાય ગોડા માણસો, મારી વાતો પડી ગયો. પેલા વગર હલાવજો ગંભીરજી, એ ગંભીરજી.
હાલતાય નથી, કોઈ થતું નથી વાંધો.
અલ્યા તારી આ બીજી વાત. ગંભીરજી, એ ગંભીરજી, આ તો બોલતા ચાલતા છે જ ને.
બોલતા ચાલતા નથી ગયા. આમ ઊભા કરે કે ઊભા ના થતા અને આમ ઊંધો જ પરા.
એ વાત સાચી છે.
આ જોજો.
એક કામ કરજો, દવાખાને લઈ જાઓ આપણે.
હે દવાખાના હું લઈ જાવ, હવે ઉપર તા ભેજ જેવા.
હું તો કહું છું ડૉક્ટરને હોય બોલાવો.
આ
ત્યાં યાર ન કરાય મરી ગયેલા માણસને. તમે કોઈ મરી ગયો તો તારે હું લેવા ઓબળો છો?
એ નટુભાઈ,
હા,
જીવ તો થાય તો
આ ઈવાન આઢું છે ને, એ દવા કરીને જો.
એવું
દવા કરું.
આવી દવા એના કરતા નાક દબાઈને હાય રહેજો ને, હોય જીવતા હોય અહીંયા જતા રે.
હોવે.
હવે ઓમ આવો કાકા, ઓમ આવજો, ઓમ આવો.
હું તો કહું છું કોઈ દેશી દવા જાણતા હોય તો વાત
હું કહું છું
હા
કરો.
ટૂંપો દ્યોરો, બોલતા ન હોય હાવ તાણે પાટી ફટાઈ તો તાણે બોલતા નથી.
કોણ પટાઈનો છે ને
લે હાથ પગ તો આમ તો લીલા છે.
એ તો બધું લીલું છે.
હા, આવું કરો છો?
ઓવે આ આ દવા કરી છે.
કરજો દવા, કદી ઊભા હોય તો.
આ એ દવા કરી. એ પગ પગ સીધા કરો.
ઘોઘરો દબાયો, જીવ હોય તો જતો રહે.
એ ઉઠ્યા.
અરે તારી,
મારું મુનિ વ્રત તોડ્યું, આખા દાડાનું મુનિ વ્રત હતું મારું.
અરે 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 ભાઈ હવરા ભાઈ,
હા, મુનિ વ્રત તોડ્યું.
મરી ગયો.
એ આઢો, એ આઢો,
તમે શું કરી છે?
હા, આ તમારો શરમ આવી જવાય
અરે
મારી વાત તો સાંભળો.
તારા.
બેસજો મોટા, બેસજો.
અને આ આખા દાડાનું મારું મુનિ વ્રત લીધેલું હતું, તમે મારું મુનિ વ્રત તોડાયું તું.
આઢો આઢો આવો રા. અરે આઢો આઢું આપણે બે આઢું નહીં યાર.
આટલું આટલું થઈને તારા અને ખબર નહીં, ધર્મી મહિનો ચાલે છે, શ્રાવણ મહિનો ચાલે છે તારે.
હું નતો કહેતો કે શ્રાવણ મહિનો છે.
તે તમે કઈ ના ભગત બન્યા?
આ મારો આખો મુનિ વ્રતનો આખો ભંગણ કરાવીને આવી તમે.
પણ આવો કોક મરી ગયો, હું કીધું જતા રહ્યા
તારે આયો તને હેરાન જ કરે છે, શરમ આવી જવા
ભાગા આઢું યાર.
અમે તમે ધપી જાજો ઘણી વાર, કોકની વાત સાંભળજો.
તને. તારે
હું તો કહું છું
પેલી હેડો.
ખબર પડે કોઈને?
અમને આવજો હુરાભાઈ,
આવું કી ખબર કે તો મરી ગયા છે, આ તો એમ કહેતા હતા.
અરે મારે નતો, મારા હું મારી આમ તપસ્યામાં બેઠો હતો.
અરે આ તો એમ કી છે તાણ,
તારે
મારી વાત સાંભળજો.
આ તો કે ટૂંપો દબાવો.
અમે અમે નવાઈ લાગી થોડી.
એ આઢું તમારા મુનિ વરસ.
મારી સમાધિ સળાયેલી કોમ ના આવે આ બાજુ તું આ
અરે ભાઈ આઢું હા
બસ બસ બસ, ઘણું થઈ
બદલા પર દે
તો
ગયું, ઘણું
તારે.
પણ તમારે મુનિ વરસ રાખવું તો કહેવાય તો ખરું કે કોક ના.
થઈ ગયું. કોકના
એટલે ઘેર કહેવાનું, મારા મનથી મારે જે કરવું એ કરું હું. તારે
એ તો અમને એવું ખબર છે, અમે કીધું જતા રહ્યા એક, અમે તો આ બધાને ભેગા કર્યા.
એટલે જતા રહ્યો તો બેસી ના રહે.
આવું તો જેવું મન વરસ તમે રાખ્યું હતું, તો મોટા બેઠા બેઠા રાખવું હતું તો ભોખરે જ આવું હતું.
અલ્યા ભોગને ના જવાય. જો ધર્મી મહિનો આ કાયમિકના જે બાર મહિનાનો આ શ્રાવણ મહિનો આવે ને, એટલે હું પાળું જ છું શ્રાવણ મહિનો, બરોબર છે?
હોવે તે એનાથી હું ફાયદો થાય?
એનાથી મોટો મને ફાયદો છે, બધી રીતે ફાયદો થાય, બરોબર?
હું ફાયદો?
એટલે એક દાડાના હું મુનિવ્રત આખા એક દાડો રાખું છું હવે.
મુનિ વરસ રાખો
અને શ્રાવણ મહિનો દર દર વર્ષે શ્રાવણ મહિનો હું નાવું નાવું નાવું
તમારે ઓમ નતા નાતા
ના આમ નાવાનું, પણ આ મહિનામાં રોજ ડેલી એક વાર નાવાનું, એટલે નાવાનું.
આમ તો તમે ના ના હતા રોજ.
એ ના, આમ તો અમે ના આવીએ, તમે ના આવી, બહુ મોટી વાત છે.
હા
એટલે તમે વલ્લો ભરી ભરીને નાતા આવ્યો. આ તો નાવાનું એકલું નહીં, આખો શ્રાવણ મહિનો પાળવો પડે.
હા, ઉરો ભાઈ ત્રણ વખત નો દાડા.
હોવે
એ રહેતા એ વખત
અમે તો ત્રણ વખત ના આવી છીએ.
પણ કઈ ના આવ્યા, પણ વલ્લો ભરી ભરી નાવો, હવે અપ્પા કરવો પડે
એ વાત સાચી.
હા,
સદા, એના માટે આખો મહિનો ભૂસો રહેવું પડે.
એવું રાબા આઢું તો આ
ઓ અને મહાદેવની જઈ એને સેવા પૂજા કરવી પડે.
વાલું તો ઈવોનું આ ભરેલું ના
કે તારે આ તો ફૂલ
આ તો આ ફુલાળી છે કે બેઠા બેઠા.
કઈ કઈ
બેઠા બેઠા ફૂલા. હવે તમે હેડજો લે, કંટાળો, મારું બધું ભંગડ કરાવીને આખું.
હું તો કીધું ઘેર હેડજો, આપણે
લે હેડો,
આઢું
લડાવા જાય હો, લડાતા.
આડો આડો
એ હાડું હાડું આગળ લે યાર.
તો હેડ આ હાટું ના પેલા ભવનો રમ છે તું તો. હટ જતો હતો આજથી તું મારા ઘેર ના જવું.
હા હાડું
હટ જતો રહો હજી. હટ હજી ખબર પડતી ના આવી ગયા છો કર્યો.
જતા રહો તાને.
મારા ઓલજા એક પંદર મિનિટના માટે મારો આખું મુનિવરા તો ભંગણ કરાવી નહીં હોવાની. પાંચ ઘર ચોથી આવી ગયો મારો હાટું. એમાં પેલા બે આવી ગયા. હવે લાય માટી બાજીની થોડી સેવા કરું અને પછી ચા પાણી કરું પછી ચાલે.